પાઠ ભણાવવાનો સમય આવી ગયો છે. આ તમામ ગુજરાતીઓને કહું છું, જવાબ જેને આપવાનો હોય એને જ આપવાનો હોય, હા કે ના? તમે પ્રેમ કરો છો એટલે અડધી રાતે કોઈ પણ સવાલ કરશો, જવાબ ન આપું તો નામ બદલી લેજો, મારો વટ છે. અને કોઈના બાપથી બીતો નથી, અત્યારે કહું છું. લોકોના કામ કરો યાર, સેવા કરો. આ જેટલા ઇન્સ્ટાગ્રામર છે, યુટ્યુબર છે, ઇન્ફ્લુએન્સર, તમામને કહું, દસ રૂપિયા તમે કમાતા હો, ચાર રૂપિયા ગરીબો પાછળ વાપરો, એમાં ખોટું હું મેં કીધું? મેં ખોટું મેં હું કીધું? લોકોની સેવા કરવી, ત્રણ ત્રણ ચાર ચાર વાગ્યા સુધી પડ્યા રહેવું એ જગ્યા પર, કોકની વાલીઓના ઘરમાં ઊંધું થઈ જાય. તમારા તમે ખાલી બોલી શકો. અને આજે તમારા ગામની અંદર આવો છું, દાદાના હાથ પગ નથી, માજીને ઠેકાણા નથી, એવાનું ઘર બનાવવાનું, મને એમાંથી શું મળી જાય? પણ ગુજરાતના હરેક ખૂણામાં ઘર બનાવ્યા છે મેં. પછી દક્ષિણ ગુજરાત હોય, સૌરાષ્ટ્ર હોય, જયારે તોકતે વાવાઝોડું આવ્યું હતું ને, અહીંયા આઠ મહિના પડ્યો રહેતો, અહીંયા આઠ મહિના. મને એમ કે મારા ભાઈ, મારી માતાઓ, મારી બહેનો, મારી ડોહીમાં કોઈ હેરાન ન થાય. આ કોઈને નો ખબર હોય તો કહી દઉં, તોકતે વાવાઝોડામાં આઠ મહિના તમારી ધરતી પર રહેતો ગાંધી ગીરની અંદર. કઈ લઈ લેવાની ભાવના નથી, પણ હરેક યુવા વર્ગને કહું હંમેશા કે દસ રૂપિયા તમે કમાતા હો તો ચાર રૂપિયા ગરીબો પાછળ વાપરો. આવનારી જનરેશન છે, આપણે ગાળી બોલવી છે કે આગળ વધવું એ નક્કી કરો. આપણા છોકરાઓ, આવનારી જનરેશન દારૂ, સિગરેટું, લુખ્ખાગીરી કરતી આગળ વધે કે સારા કામ કરતા આગળ વધીએ, એ તમે મને નક્કી કરીને કહેજો હવે. અને એવા તમામ લોકોનો મળીને વિરોધ કરવાનો છે ભાઈ, કરશો કે નહીં? આજે તમે ખજૂરની હારે છો કે નહીં? આ કે ના? આ તમારો પ્રેમ છે. હાલાવ હંમેશા તમામ લોકોને કહું છું, બસ આવી રીતના પ્રેમ આપતા રહેજો. તમારા ગામની અંદર ઘર બનાવવા જઈ રહ્યો છું અને ગામના જેટલા કડિયા હોય, જેટલા મજૂરો હોય, તમારી ઘરે પ્રસંગ છે એ રીતના આપણે કામ કરવાનું છે ભાઈ. કરશો કે નહીં? પ્રેમ આપશો કે નહીં? અને આજે આ તમને તમે બધા એટલા લકી કે તમારા ગામની અંદરથી પાંચસો પાંચસો હજાર હજાર લોકોએ આ વિડીયો દાદાને મોકલ્યો કે આનું ઘર બનાવો. તમારી ભાવના એવી, તમારી ભાવના શુદ્ધ છે કે ભાઈ આ માણસ કંઈક કરે છે તો લોકો માટે દોડે છે. એટલે આપણે મળીને આ દાદા દાદીનું ઘર બનાવવાનું છે. પ્રેમ આપતા રહેજો. I love you so much. જય માતાજી. એક સાથે બધા બોલશું, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
અને ગાંધીગીરની અંદર તમે મને નહીં કહો ને તોય કહેવું કે ગાંધીગીરની અંદર આવ્યો એટલે જે જે છોકરાને તમે પકડો, બાયુને તમે પકડો તો એક જ શબ્દ આવશે, હા, હનુમાન દાદાનો આશીર્વાદ છે મારા વાલાઓ. અને તમને મારી વાત કરું તો તેલની મેં શરૂઆત કરી ખજૂરભાઈ સિંગ તેલની. હનુમાન દાદાના દર્શન કરવા ગયો, બાટલો લીધો હાથમાં અને એ તેલની બોટલ મેં દાદાને ચડાવી, ત્યારે અંદરથી એવો ભાસ તો હનુમાન દાદાની સોગંદ એક શબ્દ ખોટો હોય તો કે તું મને તેલ ચડે છે, મને તેલ ચડે છે, તું વાલા મૂંઝા છે, હું તો હું તારી હારે બેઠો છું. આ હનુમાન દાદાનો આશીર્વાદ છે. અને તમામ લોકોને કહું છું કે સારું આપણે લોકોને ખવડાવીએ. ખજૂરભાઈ સિંગ તેલ લોકો માટે દિવસ રાત બોલું છું કે તમે મારું તેલ નહીં લો, હે હા કે ના? એટલે હવે તમારા ઘરના રસોડાની અંદર બે રૂપિયા ભલે મોંઘું હોય પણ જે કમાવ છું ને એ સેવામાં જ વાપરું છું, આ વટથી કહું છું. એટલે તમારા ઘરના રસોડાની અંદર ખજૂરભાઈનું સિંગ તેલ પોગાડી દેજો.